Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પનીર ભુરજી. તો એના માટે આપણે અહીંયા 100 ગ્રામ જેટલું પનીર લઈ અને આવી ખમણીની અંદર આપણે અહીંયા ખમણી લીધું છે. અને આ જગ્યા ઉપર તમે ખમણો નહીં તો હાથેથી રફલી આમ તમે આમ તોડી લ્યો તો પણ ચાલે, પણ અહીંયા આપણે ખમણી લીધું છે અને 100 ગ્રામ પનીરને આપણે અહીંયા ખમણી લીધું છે. અહીંયા 2 ટમેટાં સુધારી લીધા છે આપણે ઝીણા ઝીણા. 1 ચમચી જેટલી આપણે મલાઈ લીધી છે. આ જગ્યા ઉપર તમે બટર પણ લઈ શકો. 1 ચમચી જેટલી આદુ મરચાંની, 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ અહીંયા લીધી છે અને 2 લીલા મરચાં સુધારી લીધા છે. એક મીડિયમ સાઇઝનું અહીંયા કેપ્સિકમ આપણે ઝીણું ઝીણું સુધારી લીધું છે. અહીંયા લીલા ધાણા સુધારી લીધા છે, 2 ડુંગળી સુધારી લીધી છે. વઘાર માટે તેલ, મીઠું અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો અહીંયા આપણે બ્લેક બીન્સ મસાલાનો આપણે ઉપયોગ કરીએ છીએ. બધા બ્લેક બીન્સ મસાલા જ અમે અહીંયા ઘરમાં વાપરીએ છીએ. લાલ મરચું પાવડર, ધાણા જીરું, હળદર, હિંગ અને આ છે ગરમ મસાલો. આ જ કંપનીનો અમે વાપરીએ છીએ ઘરની અંદર. આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને એમાં 1 ચમચા જેટલું આપણે તેલ ગરમ થવા રાખશું. 1 ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. તેલને ઘીને સરસ ગરમ થવા દેશું આપણે. અહીંયા આપણું ઘી અને તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરુંને સરસ આપણે ફૂટવા દેશું. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અને અહીંયા આપણે 2 ડુંગળી સુધારેલી અહીંયા ઉમેરી દઈશું. ડુંગળીને આપણે સરસ સાતડી લેવાની છે. ડુંગળી થોડી સતળાઈ જાય પછી આપણે જે 2 લીલા મરચાં સુધારેલા એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. ડુંગળીને સરસ આપણે સોફ્ટ થવા દેવાની, એટલે કે થોડી ચડવા દેવાની છે. સરસ આપણે ડુંગળીને સાતડી લેવાની, એટલે આપણે પનીર ભુરજીનો સ્વાદ મસ્ત એવો આવે. સરસ સતળાઈ ગઈ છે તો આપણે લસણની પેસ્ટ અહીંયા ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે સાતડી લેશું. લસણનો કાચો સ્વાદ ના આવે ત્યાં સુધી આપણે એને સાતળવાનું. સરસ કાચો સ્વાદ આપણે શાકની અંદર ના આવવો જોઈએ, એકદમ મસ્ત એવું સાતડી લેવાનું.
અહીંયા આપણી ડુંગળી એકદમ મસ્ત સતળાઈ ગઈ છે અને આપણું લસણ આદુની પેસ્ટ પણ સતળાઈ ગઈ. તો અહીંયા કેપ્સિકમ આપણે ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે સાતડી લેવાનું છે. થોડી વાર સાતળશું એટલે આપણું કેપ્સિકમ પણ સરસ ચડી જશે. અહીંયા હવે આપણે મસાલા ઉમેરશું બધા. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું, બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું. મસાલો એકદમ સરસ તાતડી લેવાનો. અહીંયા હવે આપણે મસાલો એકદમ મસ્ત સરસ સતળાઈ ગયો છે. તો હવે આપણે અહીંયા ટમેટાં મિક્સ કરી દઈશું. અહીંયા હવે આપણે મીઠું ઉમેરશું એટલે ટમેટાં આપણા જલ્દી ચડી જાય. સ્વાદ મુજબ મીઠું ઉમેરશું એટલે આપણે ટમેટાં એકદમ મસ્ત એવા ચડી જાય. અહીંયા આપણે બ્લેક બીન્સ આપણે ગરમ મસાલો ઉમેરશું. એને પણ સરસ આપણે મિક્સ કરી દઈશું. એ મસાલો આપણી પનીર ભુરજીનો 100 ગણો સ્વાદ વધારી દેશે. તમારી પાસે આ મસાલો ન હોય તો પાઉંભાજી મસાલો ઉમેરો તો પણ ચાલશે. હવે આપણે એને ઢાંકીને ધીમો ગેસ કરી અને થોડી વાર થવા દેશું. આપણે ટમેટાં સરસ ચડી જાય એટલે કે પાકી જાય. હવે આપણે જોઈ લેશું. અહીંયા આપણા ટમેટાં એકદમ મસ્ત એવા સોફ્ટ થઈ ગયા એટલે કે ચડી ગયા છે. તો એક વાટકી જેટલું આપણે પાણી ઉમેરશું અને સરસ ગ્રેવીને આપણે ઉકળવા દેશું. સૂકું સૂકું પનીર ભુરજી બનાવવું હોય તો અડધી વાટકી જ પાણી ઉમેરવાનું તમારે. અમારે થોડુંક ગ્રેવીવાળું બનાવવું છે એટલે મેં એક વાટકી જેટલું પાણી ઉમેર્યું છે અને સરસ આપણે એને ઉકળવા દેશું, ઢાંકીને પાછું થવા દેશું. હવે આપણે જોઈ લેશું ખોલીને.
એકદમ સરસ આપણી ગ્રેવી ઉકળી ગઈ છે. અહીંયા આપણે મલાઈને ઉમેરી દઈશું, એનો સ્વાદ બહુ સરસ આવશે. આ જગ્યા ઉપર તમે બટર પણ ઉમેરી શકો. અહીંયા હવે આપણે એકદમ મલાઈ મિક્સ કરી અને પછી આપણે એના પનીરને ઉમેરવાનું છે. આમાં જે આપણે ખમણીને રાખેલું છે, અહીંયા હવે આપણે જે ખમણીને રાખેલું એ પનીરને મિક્સ કરી દઈશું. થોડું અહીંયા આપણે સર્વ કરવા માટે રાખેલું છે. બધું પનીર આપણે ઉમેરી દીધું છે અને સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ગેસ સાવ ધીમો કરી દીધો છે અને 3થી 4 મિનિટ સુધી આપણે આને થવા દઈશું, એટલે પનીરની અંદર જે આપણે પનીર ખમણીને ઉમેરેલું એની અંદર આપણો મસાલો બધો ચડી જાય અને સ્વાદ એકદમ મસ્ત એવો આવે. અહીંયા મેં ગ્રેવીવાળી પનીર ભુરજી બનાવેલી છે, એટલે મેં થોડો રસો કરેલો છે. તમારે સૂકી કરવી હોય તો અડધી વાટકી પાણી ઉમેરી અને તમે આવી રીતે કરશો તો એકદમ સૂકી સૂકી થશે. તો અહીંયા આપણી પનીર ભુરજી રેડી થઈ ગઈ છે. ઉપરથી લીલા ધાણા આપણે ગાર્નિશ કરી દઈશું અને સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. ઉપરથી આપણે ગાર્નિશ માટે થોડું પનીર ઉમેરશું. તો તૈયાર છે અહીંયા આપણી પનીર ભુરજી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.